યુવતીને યુવક છેલ્લા ઘણા સમયથી ધાકધમકી આપીને શરીર સુખ માણતો રહ્યો. ઉનામાં એક યુવકે પ્રેમ સંબંધ બાંધી યુવતી પર શરીર સુખ માણતા યુવતીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી કાર્યવાહી કરવા અરજ કરી.
મારું નામ યાસ્મીન છે. ઘણા સમય પહેલાં મારા ઘરવાળાની હાજરીમાં સલીમ ઉર્ફે બિચ્છુ કરીને છે, એને હારે આવતો જતો, દારૂ પીતો, ઘરે અવર જવર ઘરે આવતો જતો એની હારે જ. એ પછી ત્યારબાદ મારા ઘરવાળા કોઈ કારણોસર સુસાઇડ કરી ગયેલ. પછી એના બાદ હું એકલી પડી ગયેલ. મારી એકલતાનો લાભ લઈ આ જે વ્યક્તિ છે એ મને લાલચ આપી ને ફોસલાવી મને કહે, તારા તને તારા બાળકોનું ને તારું ધ્યાન રાખીશ, હું અહીંયા આવી જઈશ, એમ મને એની લાલચમાં આવી એ વ્યક્તિ મારા ઘરે આવતો જ હતો. મારી હારે શારીરિક સુખ શારીરિક સંબંધ બાંધતો, મને મારા નગ્ન વીડિયો, મારા નગ્ન ફોટા પાડેલ પાડતો, એના ફોનમાં બધું હાલ છે. પછી ત્યારબાદ મેં મને ખબર પડી જતાં કે આ વ્યક્તિ મને કંઈ મદદ કરતો નથી. મેં એને સમજાવેલ કે મને મારી રીતથી રહેવા દે, તું તારી રીતથી રહે. તો એણે મને ધમકી દીધી કે ના, તું આવી રીતથી કરીશ તો તને હું મારી નાખીશ, તારા બચ્ચાને પણ મારી નાખીશ. તો મને ડરમાં ને ડરમાં એવી રીતથી આવતો જ હતો. પછી મેં સમાજના આગેવાનો લોકોને મેં ફરિયાદ કરેલી કે મને આમાંથી ન્યાય અપાવો, આ વ્યક્તિ મને હેરાન કરે છે, પરેશાન કરે, જોર જબરજસ્તી બહુ બળજબરીપૂર્વક મારી હારે શરીરિક સુખ માણે છે. તો સમાજના આગેવાનો લોકો એમના ઘરે જતા, એને સમજાવતા, તોય તે ન માનેલ. એમ છતાં એ મારા ઘરે આવેલ છરી લઈને મને ધમકી આપવા કે જો તું કોઈને કહીશ તો હું તારા ફોટા વાયરલ કરીશ, તને બદનામ કરીશ ને હું દવા પીને મરી જઈશ, તને પણ મારી નાખીશ. મને ધમકી આપી, મારા છોકરાઓને ધમકી આપી. મારો છોકરો સ્કૂલે જાય છે તેના ઘરની બાજુમાં જ, એને હાથ પકડી ને ત્યાંથી મને વીડિયો કોલ કરે, ત્યાંથી છરી મારા છોકરા ઉપર રાખીને મને બતાવે કે જો આટલી વાર લાગશે તને, તું મારી હારે સંબંધ નહીં રાખીશ ને તો. જેથી કરીને પછી મેં ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી, તો કોઈ એની કોઈ ધરપકડ થઈ નથી કે કોઈ એની કાર્યવાહી થઈ નથી. તો મને ન્યાય અપાવો, મારે જીવને જોખમ છે ને સાહેબને બધાને નમ્ર વિનંતી કે મને ન્યાય અપાવો વહેલી તકે જેમ બને.
જી હા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.